તો સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સી આર પાટીલને શુભેચ્છા આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે શું છે લોકોનો મત, આવો તે પણ સાંભળીએ.
નવસારી બેઠક પરથી CR Patilને ફરી એક વખત ટિકિટ મળતા કાર્યકર્તાઓનો સતત ઘસારો એમના કાર્યાલય પર છે. તમામ મહિલાઓ, બહેનો, માતાઓ, તમામ લોકો સતત એમને અભિનંદનનો વરસાદ કરી રહ્યા છે. કેટલીક બહેનો છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, શું નામ છે અને સતત લોકોની ભીડ, શુભેચ્છાઓની કોઈ કમી નથી, સતત લોકો શુભેચ્છાઓ આપવા આવી રહ્યા છે, કેવા કામો થયા છે નવસારી પર?
નવસારી જે અમારી લોકસભા છે એનામાં બહુ સારા કામો થયા છે. મારું નામ હિરલ પાટીલ છે, હું લિંબાયત વિસ્તારથી આવું છું. અને જે સાહેબે જે અત્યાર સુધી કામો કર્યા છે, એટલે પેલું કહેવાય ને, ખાલી કામો માટેના કામો નથી કર્યા, જે રીતે લોકોના મનમાં જગ્યા બનાવીને સાહેબે જે કામો કર્યા છે, તો કામોની સાથે સાહેબનું વર્ચસ્વ અમારા બધાના મનમાં એ રીતનું છે કે સાહેબ જે ચોથી ફેરી ચૂંટાઈને આવ્યા છે એટલે સલંગ અમારી સાથે. હવે એમ આપણે એમ કહી નથી શકતા કે ભાઈ હવે ચૂંટાઈને આવ્યા છે, પણ સાહેબ ચૂંટાઈ ઇલેક્શન લડી ચૂક્યા એમ સમજી લો, કેમ કે અમને એટલો ઉત્સાહ છે કે સાહેબ અમારા હજુ પાંચ વર્ષ અમારી સાથે છે અને સાહેબ આજ આગળ પણ અમારા માટે કામ કરતા રહે એવી અમારી અપેક્ષા છે. અમારથી અમારી પાસેથી મોદી સાહેબ જેવા, સી આર પાટીલ સાહેબ જેવા નેતા દૂર નહીં થાય એવા નેતાઓની અમે માંગણી કરીએ છીએ.
બેન, શું નામ છે આપનું અને શું ઈચ્છો છો આવનારા પાંચ વર્ષમાં કેવા કામો થયા છે અને થવા જોઈએ?
મારું નામ સુધા રાજેશ પાંડે છે, હું પાર્ષદ છું વોર્ડ નંબર ઓગણત્રીસમાંથી. અને આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ તો અમારા માર્ગદર્શક છે. એની માર્ગદર્શન હેઠળ અમે ચાલીએ અને લોકો સુધી જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ પહોંચાડીએ, લોકોની કામમાં કોઈ તકલીફ પડવી નહીં જોઈએ. અને સાહેબનું બહુ સતત જે લોકોની સાથે રહે છે, સાહેબ તો લોકોનો દિલમાં વસે છે. એટલે આ જે ટિકિટ ફાઇનલ થઈ છે એમાં સાહેબ લડી ચૂક્યા છે, સાહેબ જીતી ચૂક્યા છે અને સાહેબની જે લીડ છે એ દસ લાખથી વધારાની લીડ આવતી વખતે થશે.
બિલકુલ, તો દસ લાખ કરતા વધારે લીડનો વિશ્વાસ એ મહિલાઓ વ્યક્ત કરી રહી છે. કેમેરા પર્સન વિકી સાથે કિશન કાટેલિયા, Gujarat First, Surat. C R Patilને ટિકિટ મળતા તમામ ધર્મ સંપ્રદાયમાં ખુશીનો માહોલ છે. નવસારી કાર્યાલય પર લોકોની સતત ભીડ વધી રહી છે. સતત લોકો એમને શુભેચ્છાઓ આપવા આવી રહ્યા છે. એવું નથી કે માત્ર હિન્દુઓ, પરંતુ મુસ્લિમ સંપ્રદાય પણ તેમને ટિકિટથી ખુશ છે. તે મુસ્લિમ સંપ્રદાયમાંથી આવેલા જે વડીલ છે આપણી સાથે છે. કાકા, શું નામ છે આપનું?
મારું નામ કાદરભાઈ વાડીવાલા છે અને હું ઓગણીસો ને અડસઠથી બીજેપીમાં છું અને અલગ અલગ પદ પર બી રહ્યો છું. એટલે પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે અને સી આર પાટીલ સાહેબ સાથે પણ મારા છેલ્લા ત્રીસ વર્ષથી સંબંધ છે અને અમે લોકો સી આર પાટીલ સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે હું એ વખાણવા લાયક છે. અને અત્યારે પણ એમણે મુસ્લિમ ભાઈઓમાં બે જણાને ચેરમેન બનાવ્યા. એક તો આપણે છે તો હજ કમિટીના ચેરમેન સૈયદ સાહેબ ઇકબાલ સૈયદ, એ બી બહુ ઈમાનદાર માણસ છે. અને આપણા સુરતના ડૉક્ટર મોહસિન ડૉક્ટરને આપણે વકફ બોર્ડના ચેરમેન બનાવ્યા. એ
કેટલી ખુશી થાય જ્યારે પાટીલ સાહેબ જેવા મજબૂત માણસે તમારી બેઠક પરથી સંસદ સભ્યની ચૂંટણી લડતા?
પાટીલ સાહેબની ખૂબ ખુશી થાય છે અને એમણે એવા મજબૂત ઉમેદવારો બધા ઊભા રાખ્યા છે. અને અત્યારે પણ જે છે તો જે ગુજરાત ખાતે એમની ગાઈડલાઈન નીચે ખૂબ સારી બહુમતીથી આપણે વિધાનસભામાં બી જીતા એકસો ત્રેપન જેવી સીટ, એવી રીતે જ અહીંયા પણ આપણે લોકસભામાં બી છવ્વીસે છવ્વીસ સીટ જીતીશું અને પાટીલ સાહેબને આઠથી દસ લાખ વોટથી વધારે લીડથી જીતીશું. અને એમના જેવા મજબૂત માણસની પાર્ટીને ખૂબ જરૂરત છે અને એમણે નાત ભાત જાત વગર ખૂબ સારી રીતે બધાની સેવા કરી છે અને બધાને ખૂબ આવકાર્યા છે. તે બદલ પણ હું એમને ખૂબ અભિનંદન આપું છું અને મારી શુભકામના છે કે એ ખૂબ લાંબી લીડથી જીતે એવી મારી શુભકામના છે. અને મેં અત્યારે મળ્યો તો ખૂબ ખુશીથી એમણે મને ગલે લગાડ્યો અને વાત કરી.
બિલકુલ, તો તમામ સંપ્રદાય, તમામ ધર્મના લોકોએ સી આર પાટીલને શુભેચ્છાઓ આપી રહ્યા છે. કહી રહ્યા છે કે દસ લાખ કરતા પણ વધારે લીડ સાથે નવસારી બેઠક જીતીશું. કેમેરામેન વિકી સાથે કિશન કાટેલિયા, Gujarat First, સુરત.